ભાજપે લોકસભાના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી દીધી છે, જેમાં ગુજરાતની 15 બેઠકો પર ઉમેદવારોના નામની જાહેરાત કરાઈ છે. દાહોદ લોકસભા બેઠક માટે ત્રીજી વખત જશવંતસિંહ ભાભોર પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. જશવંતસિંહનું નામ જાહેર થતાં જ સમર્થકોમાં ખુશીની લહેર જોવા મળી હતી. નગરપાલિકા ચોક ખાતે ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, નગરપાલિકા પ્રમુખ સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવી શુભેચ્છા પાઠવી હતી. તો જશવંતસિંહે પણ ત્રીજી વખત પોતાની પર વિશ્વાસ મૂકવા બદલ પીએમ મોદીનો આભાર માનતા જંગી લીડથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારોના નામની પ્રથમ યાદી જાહેર કરવામાં આવી છે. તમામ લોકો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા. ભાજપે લોકસભાના ઉમેદવારોની જે પ્રથમ યાદી જાહેર કરી તેમાં ગુજરાતની 15 બેઠકોના ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે.
દાહોદ લોકસભા બેઠક પર રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી આજે ઉમેદવાર તરીકે નામની ઘોષણા કરી છે. તે બદલ ભારતના આપણા યશસ્વી પ્રધાનમંત્રી, દાહોદ સ્માર્ટ શહેર હોય કે દાહોદ ગોવિંદ ગુરુ ભૂમિની ભૂમિ હોય, દાહોદ લોકસભા ક્ષેત્રના વિકાસ માટે 41,000 કરોડ કરતાં વધુ રકમ જેમને આપી છે એવા માન્ય આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબનો આભાર પ્રગટ કરીએ છીએ. દેશના આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના પણ આભાર વ્યક્ત કરું છું. જગત પ્રસાદ નડ્ડા સાહેબ, રાષ્ટ્રીય આપણા અધ્યક્ષશ્રી, એમનો પણ આજના તબક્કે આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. ગુજરાતના આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત પ્રદેશના સંગઠનના પ્રમુખ શ્રી માન્ય CR Patil સાહેબ, સર્વેના અમે આભારી છે કે ત્રીજી વાર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ઘોષિત કરીને અમારી દાહોદની જનતા, લોકસભા ક્ષેત્રના અમારા તમામ પાર્ટીના કાર્યકર્તા, વરિષ્ઠ આગેવાનો, પ્રજાજનો બધા વતીથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
દાહોદ લોકસભા બેઠક માટે જશવંતસિંહ ભાભોરને સતત ત્રીજી વખત જે ભાજપ દ્વારા જે નામ જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને જે દાહોદ શહેર ભાજપ તેમજ જિલ્લા ભાજપની અંદર અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ નગરપાલિકા ચોક ખાતે જે આની ઉજવણી કરવામાં આવી રહી છે, ફટાકડા ફૂટી રહ્યા છે, ઢોલ વાગી રહ્યા છે. આપણી સાથે દાહોદના ધારાસભ્ય છે કનૈયાલાલ કિશોરી. કનૈયાભાઈ, શું કહેશો, આજે જે જશવંતસિંહ ભાભોર સાહેબનું ફરીથી નામ જાહેર થયું છે?
રાષ્ટ્રીય નેતૃત્વ નરેન્દ્ર મોદી સાહેબે જશવંતસિંહ ભાભોર સાહેબમાં પુનઃ વિશ્વાસ મૂક્યો છે, એ બદલ રાષ્ટ્રીય નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર અને જશવંતસિંહ ભાભોર સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર જે ચૂંટણી હમણાં ટૂંક સમયમાં જે ચાલુ થવાની છે, એ ચૂંટણીમાં દાહોદની સીટ 5 લાખ ઉપરની જંગી બહુમતી જીતશે. અમને સૌ કાર્યકર્તાઓને અમને બધાને વિશ્વાસ છે.
જે દાહોદ તાલુકા ભાજપના પ્રમુખ છે મુકેશભાઈ, શું કહેશો આજે નામ જાહેર થયું છે તેને લઈને?
અબકી બાર મોદી સરકાર 400ની પારના લક્ષ્યાંક સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વએ જે દાહોદની લોકસભાની અંદર ત્રીજી વખત માનનીય પૂર્વ કેન્દ્રીય મંત્રી જશવંતસિંહ ભાભોરને રિપીટ કર્યા છે, એ ભારતીય જનતા પાર્ટી દાહોદ જિલ્લાના કાર્યકર્તાની અંદર અનેરો ઉત્સાહ છે અને આવનારા સમયની અંદર લોકસભા 5 લાખની જંગી લીડથી અમારી ધારાસભ્યની ટીમ સાથે નગરપાલિકા, તાલુકા પંચાયત દાહોદની અંદરથી 1 લાખની લીડ અમે આપીશું અને 5 લાખની લીડથી દાહોદ લોકસભા જીતશે એવો અમને આભાર છે, વિશ્વાસ છે.
પ્રશાંતભાઈ, શું કહેશો, આજનો માહોલ કેવો, કેટલી ખુશી?
આજનો આનંદ ઉત્સવનો દિવસ છે. અમારા માન્ય અમારા સંસદ સભ્ય શ્રી ભાભોર સાહેબને જે પુનઃ એમના કામગીરીના આધારે જે એમને ત્રીજી વખત જ્યારે ટિકિટ આપવામાં આવી છે, તો દાહોદ શહેરના તમામ કાર્યકર્તા, જિલ્લાના તમામ કાર્યકર્તાઓમાં ખૂબ ખુશીની લાગણી વ્યક્ત થઈ છે. અત્યારે અહીંયા અમે ફટાકડા ફોડી અને મીઠાઈ ખવડાવી અને અમે આ ઉત્સવને મનાવીએ છીએ. અને આ આવતી જ્યારે ચૂંટણીનું જાહેરાત થશે ત્યારે અમે જંગી બહુમતીથી જીતેલા હોઈશું અને વિજય ઉત્સવ બહુ મોટી સંખ્યામાં કાઢીશું. અને આ દાહોદ શહેરની જનતા અને દાહોદ જિલ્લાની જનતા પુનઃ જબરજસ્ત બહુમતીથી જીતાડશે એવી ખાતરી આપીએ છીએ.
તો 100% જે દાહોદ ભાજપના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ, તેમનામાં એક ખુશીની લહેર જોવા મળી રહી છે અને 100% જે આ બેઠક જીતવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. સાબિર ભાભોર, ગુજરાત ફર્સ્ટ, દાહોદ.